વહેલી સવારે અચાનક તેમના બેડરૂમમાંથી રિવોલ્વરના ફાયરિંગનો અવાજ આવતા પરિવારજનો બેડરૂમ તરફ દોડી ગયા. બેડરૂમમાં જોતા રમેશભાઈ પરમારના માથાના ભાગે ગોળી વાગેલ હાલતમાં પડેલ હતા, જેના પગલે પરિવારજન ગભરાઈ ગયા અને બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. દાહોદ નાયબ વન સંરક્ષક રમેશભાઈ સારા સ્વભાવના હતા. ફરજ દરમિયાન ખજુરિયા ગામે વિઝિટ કરી જમીને સાંજે ઘરે આવ્યા હતા. દાહોદ જિલ્લામાં વર્ષ 2017માં ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ આઈએફસી અધિકાર તરીકે પ્રમોશન મેળવી આરએફઓમાંથી ડીસીએફ તરીકે દાહોદ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગના નાયબ સંરક્ષક તરીકે ફરજ બજાવતા RM પરમારે અગમ્ય કારણસર આજરોજ વહેલી સવારે 5થી 6 વાગ્યાના દરમિયાન દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં આવેલ અંબિકાનગર સોસાયટીમાં પોતાના ઘરના બેડરૂમમાં પોતાના ખાનગી રિવોલ્વરથી માથામાં ગોળી મારી આત્મહત્યા કરી લેતા સમગ્ર વન વિભાગ તેમજ દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી ગયેલ છે. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, દાહોદ.